મુસળી, આ ધોળી મુસળી, શિલાજીત ને આ સંજીવની લઈ લ્યો.
એ ભાઈ, તમે શેની શેની દવા રાખો છો?
તમને શું રોગ થયો છે?
હવે ભાઈ, હું તો ઘોડા જેવો છું, પણ આ મારો ઘોડો છે ને ઈ સાવ માણસ જેવો છે. એને ખાવા વધારે જોઈ છે અને કામ કાંઈ કરતો નથી. એને આ ધોળી મૂતળી, કાળી મૂતળી, લાલ મૂતળી, પીળી મૂતળી, આ બધી દવા ખવડાવાય?
અરે આ તો માણાની દવા છે.
તઈ ભાઈ સાહેબ, આજનો દી ઘોડાની દવા કરો ને, તમે કેશો એટલા કાવડિયા દઈશ.
તો આપું ઘોડાની દવા?
હા ભાઈ, આમ તો મરદ જેવો મરદ છે, પણ બસ જરાક હાલતો નથી.
શું માંદો છે?
અને આજે છે અમારા ગામમાં ઘોડદોડ. હવે ઈ ઘોડદોડમાં ઈ જીતી જાય તો ભાઈ સાહેબ મારે પરણવાનો જોગ થાય એવું છે.
એમ બોલો ને. બોલો, એક પોરમાં કેટલા ગાઉની ઝડપે દોડવાની દવા આપું?
બસ આ ઘોડદોડ જીતી જાય એવી નોખા નોખા ગાવની દવા દ્યો. મને એમ લાગે કે પાછળ રહી ગયો છે એટલે દવા ખવડાવું એટલે આગળ, વળી એમ લાગે કે પાછળ રહી ગયો છે એટલે દવા ખવડાવું એટલે વળી આગળ, આવી દવા દ્યો. હા, નોખા નોખા ગાવની.
એમ લ્યો.
હા.